પ્રસંગ 10. રોકડું સામે ઉધાર. એક સમય શ્રી ગોપેન્દ્રલાલજી સ્નાન કરીને ઊભા, કેશ સમારે આપ સ્વહસ્તે શ્રીમુખથી છે શોભા. વિંજન કરતા હા વૈષ્ણવ સન્મુખ થોભ્યા. શૃંગાર આરતી ગોકુલચંદની તે સમયે ત્યાં વાગી. દર્શન માટે સર્વે દોડ્યા, સેવા સઘળી ત્યાગી. નવ ગયો એક હા કાનદાસ અનુરાગી. પૂછ્યું શ્રી ગોપેન્દ્ર પ્રભુએ, સિદ્ધ દર્શન નવ જાય? સૌ વૈષ્ણવ ત્યાં ગયા છતાં પણ તુજ ચિત્તમાં શું થાય? દૂર દૂર થકી હા એ કાજે આવે બધાએ. કરે કાન વિશ્વાસ હૃદયમાં કોણ અવરને ચાહે? મૂકી રોકડું ઉધાર પાસે કોણ પ્રભુ કહો જાય? મનમાં થાય હા છો સકળ આપ સુખદાય. એક સમય શ્રી ગોપેન્દ્રલાલજી સ્નાન કરીને ઊભા છે, પોતાના હાથથી કેસ સમારે છે. તે વખતે એ સ્વરૂપની શું સુંદર કાંતિ દેખાય છે. કેટલાક વૈષ્ણવો પંખો લઈ પવન નાખતા હતા. તે વખતે ગોકુળ ચંદ્રમાજીની શૃંગારની આરતી થઈ એટલે પંખો કરવો પડતો મૂકી સૌ વૈષ્ણવ દર્શન માટે દોડ્યા. પણ એક કાનદાસ, જેને શ્રી ગોપેન્દ્ર સ્વરૂપમાં જ અનુરાગ છે, તે ન ગયો. તેથી શ્રી ગોપેન્દ્રજીએ પૂછ્યું, કાનદાસ, તું કેમ દર્શને ન ગયો? બધા વૈષ્ણવો ત્યાં ગયા છતાં તારા મનમાં શું વિચાર આવ્યો? ઘણે દૂરથી દર્શન માટે તો વૈષ્ણવો અહીં આવે છે. કાનદાસ કહેવા લાગ્યા, કૃપાનાથ, જેના હૃદયમાં વિશ્વાસ છે તે બીજાને શા માટે ચાહે? રોકડું મૂકી ઉધાર પાસે કોણ જાય? મારા મનમાં તો એમ જ છે કે આપ સકળ સુખ દેનારા છો. આ વાતને કેટલાક દિવસ વીત્યા પછી આસો સુધી પૂનમ, શરદ પૂનમ આવી. તે સમયે સૌ વૃંદાવનમાં રાસલીલા જોવા જતા હતા. ઘણા વૈષ્ણવોનો સમૂહ જવા માટે ભેળો થયો હતો. ત્યારે કાનદાસને બોલાવવા માટે મોહન નામે એક વૈષ્ણવ આવ્યો. ત્યારે કાનદાસે કહ્યું કે હું શ્રી ઠાકોરજીની રજા લઈ તમારી સાથે આવીશ. મોહન કહે, એમાં શ્રીજીને શું કહેવું છે? આપણે કાલ પાછા વળશું અને અહીં આવી પહોંચીશું. કાનદાસ કહે, મારાથી તો રજા વિના ન અવાય. તેથી શ્રી gopallal પાસે જઈ વાત કરી. ત્યારે રજા આપી. શ્રીજી કહેવા લાગ્યા, ત્યાં રજપૂતો તથા નીચ તરકડા ભેળા થાય છે, તેથી સંભાળીને રહેજે. દુષ્ટ લોકો ત્યાં લડાઈ કરે છે, માટે તારે સૌ વૈષ્ણવોની વચમાં રહેવું, જેથી કોઈ જાતની હરકત આવે નહીં. હરિવંશની અટારીમાં ચડીને રાસ જોજે કે જેથી ઉપાધિ થાય નહીં.
રાસલીલા જોવા માટે કાનદાસ પણ સૌની સાથે વૃંદાવન ગયા. ત્યાં માણસોની ભીડ ઘણી હતી. મંદિરની અંદર શ્રી કૃષ્ણ રાધિકાજી સંગ બિરાજે છે. તેમની સામે મોટો ગોળાકાર ચોક છે. ગોળ કુંડાળામાં ફરતા સર્વ વૈષ્ણવો પ્રભુના જસ ગાય છે. ઝાંઝ, મૃદંગ, કરતાલ હાથમાં લઈ સૌ ગાય છે. વચ્ચેના ભાગમાં વ્રજવાસીના બાળકો બેઠા છે અને રાસ જુએ છે. કોઈ અટારીએ બેસીને જુએ છે અને ત્યાં અનહદ આનંદ રેલી રહ્યો છે. પ્રાતઃકાળ થયો અને સૌ વિખરાઈ ગયા. પોતપોતાને ઘેર ગયા. કાનદાસ પણ સૌની સાથે ઠાકોરજી પાસે આવ્યા. શ્રી ગોપેન્દ્રજી પાસે જઈ સર્વ વૈષ્ણવોએ વૃંદાવનમાં જોયેલા રાસની વિગતથી વાત કરી. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, ઉધાર કાને શું ગળ્યું ગુસાઈના ઠાકોર, શું રોકડું દીઠું જઈ વૃંદાવન ચિત્તચોર. શ્રી ગોપેન્દ્રજી પૂછવા લાગ્યા, કાનદાસ, તું ગયો હતો ત્યાં વૃંદાવન ઠાકોરમાં શું જોયું તે કહે. કાનદાસ શરમાઈને કહેવા લાગ્યો, પ્રભુ, એ શા માટે પૂછો છો? હું ત્યાં દર્શન કરવા નહોતો ગયો, રાસલીલા જોવા ગયો હતો. જીવ તો મૂળથી જ આંધળો છે, તે જગતમાં ભૂલતો જ આવે છે. તમારી માયાને જાણતો નથી. કાનદાસનો ખુલાસો સાંભળી શ્રી ગોપેન્દ્રજી શાંત રહ્યા. પણ વૈષ્ણવો એ વાતનો ખ્યાલ મૂકતા નથી અને છાની છાની વાતો કરે છે. તેથી કાનદાસ પોતાની ભૂલ જાણી ગભરાવા લાગ્યા. ત્યાંથી ઉઠીને શ્રી ગોપેન્દ્રજી જમના ઘાટે નાહવા પધાર્યા. ત્યારે કાનદાસે પૂછ્યું, પ્રભુ, વૃંદાવનમાં જાતા શું દોષ બેસે? શ્રી ગોપેન્દ્રજી કહે, ના, તે તો શ્રી ઠાકોરજીનું રમણ સ્થળ છે, જોવામાં દોષ નથી. મૂરખ લોકો ભલે ગમે તેમ બકવાદ કરે, પણ તું કરીશ નહીં. રમણ સ્થળ છે પ્રભુજીનું, નથી જોવામાં દોષ, ભલે એ કરે બકવાદ મૂરખ એ, તું નવ કરજે શોષ. અહીંયા પ્રસંગ 10 પૂરો થાય છે.